સુરત મધુવન ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા 26 જાન્યુઆરીના આન બાન અને શાન સાથે ઉજવણી કરાઈ. શહીદોના શ્વાસ હમારી શાન હમારા હિન્દુસ્તાન અંતર્ગત ધ્વજવંદન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓની રમઝટ બોલી.
સુરત શહેરમાં આવેલ અમરોલી સાહેબ રોડ કોસાડ ખાતેની મધુવન ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા લોહિયાધામ ખાતે 26મી જાન્યુઆરીની આનબાન સાથે ઉજવણી કરાઈ, જેમાં શહીદોના શ્વાસ હમારી શાન હમારા હિન્દુસ્તાન અંતર્ગત ધ્વજવંદના તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ ભારે રમઝાટ બોલાવી હતી. 75મા પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ધ્વજવંદના સમારોહ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
હું હાર્દિક બેલડિયા, આચાર્ય શ્રી મધુવન ઇન્ટરનેશનલ સ્કૂલ. અમરોલી કોસાડ વિસ્તારમાં અમારી શાળા મધુવન ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા આજરોજ લોયાધામ હોમ્સ પાસે 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ખૂબ જ ઉત્સાહભેર કરવામાં આવી હતી. તેમાં અમરોલી પોલીસ સ્ટેશનમાંથી પીએસઆઈ પાંભર સાહેબ, અમારી શાળાના ટ્રસ્ટીશ્રીઓ તેમજ સામાજિક આગેવાન દ્વારા ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારી શાળાના 750 કરતાં વધારે બાળકોએ આજના આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં આ સમાજને અને ભારત દેશને કંઈક નવી આગવી ઓળખ મળે તે માટે અમારી શાળાના બાળકો દ્વારા સ્વચ્છતા અભિયાન, વૃક્ષારોપણ અભિયાન, બેટી બચાવો અભિયાન તેમજ સાક્ષરતા અભિયાન, આવી રીતે અલગ અલગ થીમ દ્વારા અમારા બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. અમારી શાળા દ્વારા અમરોલી કોસાડ વિસ્તારમાં છેલ્લા 5 વર્ષથી આવી રીતે શહીદોનો શ્વાસ નેજા હેઠળ ધ્વજવંદન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન દર 26મી જાન્યુઆરીએ કરવામાં આવતું હોય છે. અમારી શાળાના વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો તેમજ અમારા વાલી મિત્રોએ અમને પૂરેપૂરો સાથ સહકાર આપી આ કાર્યક્રમને ખૂબ જ આનંદ, ઉત્સાહ અને ઉલ્લાસભેર રાષ્ટ્રીય ભાવના જાગે દરેક વ્યક્તિના મનમાં એવી ભાવનાથી આ કાર્યક્રમને છેલ્લે રાષ્ટ્રગીત ગાઈ અને સંપન્ન કરવામાં આવ્યો હતો.
26મી જાન્યુઆરીની આનબાન સાથે ઉજવણી કરાઈ, જેમાં મુખ્ય મહેમાન તરીકે અમરોલી પોલીસ સ્ટેશન પીએસઆઈ તેમજ સામાજિક આગેવાનો અને શાળાના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળામાંથી 300 કરતાં વધારે બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો, જેમાં શાળાના આચાર્ય દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમને સફળ બનાવવા માટે શિક્ષક, વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ દ્વારા રાષ્ટ્રગાન ગાઈને કાર્યક્રમનો સફળ બનાવ્યો હતો. Bureau report, Hind TV news, Surat.